નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય અને સો ટકા સાચા અને તાજા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો કપાસ એક હજાર પાંચસોથી એક હજાર છસો સુધી, ઘઉં લોકવાન પાંચસો ત્રેવીસથી પાંચસો ને ચાલીસ સુધી, ઘઉં ટુકડા પાંચસો અઢારથી પાંચસો ને બોતેર સુધી, બાજરી ત્રણસો એંશીથી ચારસો ને નેવું સુધી, તુવેર એક હજાર છસો પચાસથી બે હજાર ત્રણસો ને અઠ્ઠાણું સુધી, ચણા પીળા એક હજાર એકસો એકાવનથી એક હજાર ત્રણસો ને પચીસ સુધી, ચણા સફેદ એક હજાર પાંચસો એકસઠથી બે હજાર પાંચસો ને સત્તાવન સુધી, અડદ એક હજાર ચારસો ચાલીસથી એક હજાર નવસો ને અગિયાર સુધી, મગ એક હજાર ત્રણસો પચાસથી એક હજાર છસો ને પચાસ સુધી, વટાણા એક હજાર ચારસોથી બે હજાર બસો પચાસ સુધી, સિંગદાણા એક હજાર છસોથી એક હજાર આઠસો સુધી, મગફળી એક હજાર એકસો પચીસથી એક હજાર ત્રણસો ને પચીસ સુધી, તલ બે હજાર એકસો પચાસથી બે હજાર ચારસો ને અઠ્ઠાવન સુધી, એરંડા એક હજાર એકસો અગિયારથી એક હજાર એકસો ને છ્યાસી સુધી, સોયાબીન સાતસો પંચાણુંથી આઠસો ને બાસઠ સુધી, કાળા તલ ત્રણ હજાર ચાલીસથી ત્રણ હજાર ત્રણસો ને દસ સુધી, લસણ એક હજાર આઠસો સાઠથી ત્રણ હજાર પચાસ સુધી, ધાણા એક હજાર સોથી એક હજાર ચારસો ને એકત્રીસ સુધી, વરિયાળી એક હજાર પંચોતેરથી એક હજાર બસો ને એકોતેર સુધી, જીરું ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો ને એકતાલીસ સુધી, રાઈ એક હજાર એંશીથી એક હજાર બસો પચાસ સુધી, મેથી નવસો સાઠથી એક હજાર ચારસો ને સત્તર સુધી, રાયડો નવસો પચાસથી એક હજાર પચાસ સુધી, ગવારનું બીજ એક હજાર પચાસથી એક હજાર પચાસ સુધી, રજકાનું બીજ ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો ને પોત્રીસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે આપણે વાત કરીએ તો ઘઉં પાંચસો સોળથી છસો સુધી, કપાસ એક હજાર એકસો એકથી એક હજાર પાંચસો ને એકોતેર સુધી, મગફળી ઝીણી નવસોથી એક હજાર બસો ને છોતેર સુધી, મગફળી જાડી આઠસો એકાવનથી એક હજાર ત્રણસો ને એકતાલીસ સુધી, એરંડા એક હજાર એકત્રીસથી એક હજાર બસો ને છ સુધી, જીરું ત્રણ હજાર એકસો એકથી પાંચ હજાર છસો ને એક સુધી.
ડુંગળી લાલ એકસો અગિયારથી પાંચસો ને એકતાલીસ સુધી, બાજરો ત્રણસો એક્યાસીથી ચારસો ને એક સુધી, મગ એક હજાર પાંચસો એકતાલીસથી એક હજાર છસો ને એકસઠ સુધી, ચણા એક હજાર એકસો અગિયારથી એક હજાર ત્રણસો ને એકત્રીસ સુધી, ચણા સફેદ એક હજાર ત્રણસો એકથી બે હજાર આઠસો ને અગિયાર સુધી, અડદ એક હજાર એકસો અડદ એક હજાર બસો અગિયારથી એક હજાર આઠસો અગિયાર સુધી, તુવેર એક હજાર બસો એકથી એક હજાર આઠસો અગિયાર સુધી, મેથી એક હજાર છોતેરથી એક હજાર છોતેર સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો એંશીથી પાંચસો ને પાસઠ સુધી, ચણા એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો ને પંદર સુધી, એરંડા એક હજાર એકસો ને બ્યાસીથી એક હજાર એકસો નેવ્યાસી સુધી, જીરું ચાર હજાર ચારસોથી ચાર હજાર છસો સુધી, તલ બે હજાર સોથી બે હજાર પાંચસો પચાસ સુધી, ધાણા એક હજાર બસો પચાસથી એક હજાર ત્રણસો ને એકોતેર સુધી, મગ એક હજાર પાંચસોથી એક હજાર છસો ને ઇઠ્યોતેર સુધી, બાજરો ત્રણસો વીસથી ચારસો ને એકોતેર સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો સત્તાવનથી પાંચસો ને બાણું સુધી, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ચોર્યાસી સુધી, ચણા નવસોથી એક હજાર ત્રણસો ને ઓગણત્રીસ સુધી, એરંડા એક હજાર એકસો પાંચથી એક હજાર એકસો પાંચ સુધી, જીરું ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો સિત્તેર સુધી, તલ બે હજાર એકસો પચાસથી બે હજાર પાંચસો ને નેવું સુધી, કાળા તલ બે હજાર સાતસોથી બે ત્રણ હજાર એકસો પચાસ સુધી, ધાણા એક હજાર બસો બેથી એક હજાર ત્રણસો ને ત્રીસ સુધી, સિંગદાણા એક હજાર ત્રણસોથી એક હજાર છસો ને બોતેર સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો ખેડૂત મિત્રો તમે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય તો આપની આપેલા ક્યુઆર કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. ખેડૂત મિત્રો, તમને એક વિનંતી છે કે આપણા વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરો, કારણ કે ટૂંક જ સમયની અંદર આપણી યુટ્યુબ ચેનલ પર બે હજાર ખેડૂત મિત્રોનો પરિવાર પૂર્ણ થવા જઈ રહ્યો છે. તો તમે તમારા બીજા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરીને ચોક્કસથી સહભાગી બનો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી મોકલી જ દેજો. અને જો કોઈ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માંગતા હોય તો આપ આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.